હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે લગ્ન પ્રસંગમાં પહેરાય એવી જબરદસ્ત ડિઝાઇન લઈને આવી ગયા છે. માર્કેટમાં તમને કોઈ પાસે જોવા ન મળે એવી એન્ટિક વસ્તુ છે. આ વર્ક સાડીની વાત કરું તો આ વર્ક સાડીને પશ્મિના વર્ક કહેવામાં આવે છે અને હાવ નવું અને યુનિક ડિઝાઇનમાં બનાવેલી છે. તમે આખી ડિઝાઇન જુઓ. ચાલો હવે તમને આખી ડિઝાઇન બતાવી દઉં એટલે કેવી જબરદસ્ત છે, તમને વધુ આઈડિયા આવશે. ને વર્કનું ફિનિશિંગ એટલું બધું જબરદસ્ત કરેલું છે કે આને કાંઈ થાય નહીં અને ઘરે વોશેબલ વસ્તુ આવે. તમે આખી વસ્તુ જો, વલથી ભરચક આખી સાડી બનાવેલી છે. અને આ સાડીની કલરની વાત કરું તો આપણી પાસે આમાં ઘણા બધા કલર જોવા મળવાના છે. આ તો આપણે ખાલી સેમ્પલ પૂરતી સાડી તમને બતાવી છે. અને જો તમે આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં, જેથી તમને નવા નવા આવા વિડીયો ડેઈલી મળતા રહેશે. અને આમાં સાથે તમને બ્લાઉઝ પણ આપી દેવાનું છે. કેવું જબરદસ્ત બ્લાઉઝ છે, યુનિક અને નવી ડિઝાઇન માત્ર ને માત્ર તમને ઓમ સાડીમાં જ જોવા મળવાની છે. અને ફટાફટ બીજા બહેનોને વિડીયો શેર કરી દો, જેથી બીજા બહેનો આ નવી ડિઝાઇનની ખરીદી કરી શકે. અને જો આ તમારે પાનેતરમાં વાપરવું હોય તો એમાં પણ ચાલશે. પાનેતર માટે બેસ્ટ ડિઝાઇન છે. અને ચાલો હવે તમને એના કલર બતાવી દઉં. બધા કલર યુનિક જ બનાવેલા છે, તમે જુઓ. એક જો એક ખુલો એવા ફેન્સી કલર ચાર્ટ આપેલા છે.
ખપખમજી.
આમાં તમારે કયો કલર રાખો એ વિચારવું પડશે ઓ મારી વાલી વાલી બહેનો. તો રાહ છે ની જોવો છો, આટલી બધી ફેન્સી ડિઝાઇન માત્ર ને માત્ર તમને ઓમ સાડીમાં જોવા મળશે, બીજે કાંઈ તમને જોવા નહીં મળે. તો આજે જ મુલાકાત કરો આપણે ઓમ સાડીમાં. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી તમને ડેઈલી નવી અપડેટ મળી રહેશે.